rajkot જિલ્લા કલેકટરની પુરવઠા બેઠકમાં તડાફડી બોલી. રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ સસ્તા અનાજના નમૂના આપ્યા. હલકી ગુણવત્તાનું અનાજ વિતરણ થતું હોવાથી તપાસની માંગ કરવામાં આવી. રાજકોટની અલગ અલગ સસ્તા અનાજની દુકાનમાંથી નમૂના લઈ કલેક્ટરને સોંપવામાં આવ્યા. ઘઉં, ચોખા, દાળ, ચણાની ઓછી ગુણવત્તા અને જીવાત હોવાનું સામે આવ્યું. તપાસ કરી રિપોર્ટ સોંપવા માંગ કરવામાં આવી. સરકાર સારી ગુણવત્તાનું અનાજ વિતરણ કરે અને ક્યાં ભેળસેળ થાય છે તે તપાસ કરવા માંગ કરી.
આજની જે બેઠક હતી એ સંકલન નહીં, પણ એ બેઠક હતી પુરવઠાને લગતી. ને પુરવઠાની બેઠકમાં મારી પાસે કોઈ આગેવાન છે એ વિવિધ જગ્યાએથી જે અનાજ આપે સસ્તા અનાજની દુકાનમાંથી, એ અનાજના નમૂના મારી પાસે લઈ આવ્યા હતા કે આ અનાજ છે એ હલકી કક્ષાનું અથવા ભેળસેળવાળું અથવા તો નબળું આપે છે, આના માટે તમે રજૂઆત કરો. એટલે એના માટે મેં એ બધા જે સેમ્પલ હતા આઠ દસ, એમાં ચણાના હતા, ઘઉંના હતા, અલગ અલગ ચોખાના હતા, જે નબળી ક્વોલિટી, ખૂબ જ નબળી ક્વોલિટી હતી. એટલે મેં કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું છે, પુરવઠા અધિકારીનું ધ્યાન દોર્યું છે કે જો ઉપરથી કંઈક ખરાબ આવતું હોય તો એના માટે ઉપર રજૂઆત અમે કરીએ, અને જો અહીંયા લોકલ આવ્યા પછી જો એફસીઆઈના ગોડાઉન પછી અહીંયા આવ્યા પછી ક્યાંય ભેળસેળ શોપમાં થતી હોય તો એના માટે તમે રેડ કરો, એના માટે અવેરનેસ લઈ આવો. અને આ સરકાર એટલો કરોડો રૂપિયાનો ખર્ચો કરે ને નબળું અનાજ આવે, કોઈ બીમાર પડે, આપણે ગરીબ માણસોને અનાજ ફ્રીમાં આપીએ છીએ, પણ ક્વોલિટી પણ સારી આપવી જોઈએ એવી સરકારની નેમ છે. એની સામે અહીંયા ભેળસેળ કંઈ થતી હોય લોકલ લેવલે તો એની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવાની જરૂર છે. એના બધા જ મેં નમૂના જે અનાજ હતા આઠ દસ, એ બધાના મેં એમને નમૂના આપ્યા છે ને રૂબરૂ ચેક કરવાની વાત કરી. ચોખાના છે, ઘઉંના છે, દાળના છે. નહીં નહીં, અમે તો ખાનગીમાં અમારી રીતે અમારા જે સોર્સ હતા એના થ્રુ ત્યાંથી લઈ આવ્યા છે. કોઈ વ્યક્તિગત શોપની મને ખબર નથી, પણ જે લઈ આવ્યા છે એ જે લોકોના ઘરે મળ્યા હોય એમાંથી એકઠા કર્યા છે. એટલે કાં તો એ શોપમાં ક્યાંય ભેળસેળ થઈ હોય અથવા તો એફસીઆઈના ગોડાઉનમાં ક્યાંય ભેળસેળ થતી હોય કે ક્યાંય ઉપર ઓર્ડર આપ્યો એમાંથી ક્યાંય મિસ્ટેક હોય, ક્યાંથી હશે એ મેં પુરવઠા અધિકારીને કલેક્ટરશ્રીને સૂચના આપી છે કે આનું ચેક કરી અને રિપોર્ટ કરો. ઓકે.